Marathon Chhotaudepur run for road safety. આપણે સૌ ભેગા મળી સુરક્ષિત અને સ્વસ્થ છોટાઉદેપુરનું નિર્માણ કરીએ, સાંસદ જશુભાઈ રાઠવા. વિગતે વાત કરીએ તો મેરેથોન છોટાઉદેપુર દ્વારા નાગરિકોમાં માર્ગ સલામતી અને વ્યસન મુક્તિનો સંદેશ કલેક્ટર ગાર્ગી જૈને આપ્યો. તો જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ Marathon Chhotaudepur run for road safety કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં માર્ગ સલામતી, વ્યસન મુક્તિ અને આરટીઓ નિયમોની જાગૃતતા વધારવાનો હતો. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવાએ કહ્યું કે વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરો અને જરૂરી દસ્તાવેજો સાથે રાખો. આપણે સૌ મળી સુરક્ષિત અને સ્વસ્થ છોટાઉદેપુરનું નિર્માણ કરીએ. આ પ્રસંગે કલેક્ટર જૈને જણાવ્યું કે જીવનમાં માર્ગ સલામતીની કેળવણી દ્વારા અકાળે થતા અકસ્માતો રોકી શકાય છે. નાગરિકોએ વાહન ચલાવતી વખતે નિયમોનું પાલન કરી પોતાની અને પરિવારની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. રન ફોર રોડ સેફટીમાં પુરુષોમાં પ્રથમ ક્રમાંકે વિવેક યાદવ, બીજા ક્રમાંકે જયદીપ તડવી અને ત્રીજા ક્રમાંકે વિનોદ રાઠવા આવ્યા હતા. મહિલામાં પ્રથમ ક્રમાંકે જસોદા ઠાકોર, બીજા ક્રમાંકે કાજલ યોગડ અને ત્રીજા ક્રમાંકે ટીશા બાવળિયા વિજેતા થયા હતા. મેરેથોન છોટાઉદેપુરમાં મહિલા અને પુરુષો પ્રથમ વિજેતાને પાંચ હજાર એકસો દસ તો દ્વિતીય વિજેતાને ત્રણ હજાર સો અને તૃતીય વિજેતાને એકવીસો રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી એઆઈ પરમાર સહિત અન્ય પદાધિકારીઓ, દોડવીરો, નાગરિકો અને પોલીસ જવાનોએ આ ઝુંબેશમાં સહભાગી નોંધાવી હતી.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં રાઉન્ડ ચારસો લોકોએ રજીસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાન શ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેનના માં પાર્ટ લેશે અને fitter India towards એમના પગ જે છે એ આગળ વધે. Thank you.
Chhota Udepur જિલ્લામાં અ, રોડ સે- અ, રોડ સેફ્ટી અંગે જાગૃતિ ફેલાય એ સંદર્ભે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે સાત વાગ્યાના રોજ જિલ્લા વહીવટીતંત્ર chhotaudepur દ્વારા માનનીય કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન નીચે આરટીઓ chhotaudepur દ્વારા અ, marathon Chhotaudepur run for road safety કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અ, દોડવીરોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છોટા chhotaudepur જિલ્લાની જનતાને રોડ સેફ્ટીના નિયમોનું અથવા ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને લોકો વધારે પ્રમાણમાં હેલ્મેટ પહેરે, સીટ બેલ્ટનો ઉપયોગ કરે તથા તમામ ટ્રાફિક અ, નિયમોનું પાલન કરે એની જાગૃતતા કરવા અંગે આ અ, કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે.
मेरा नाम विवेक कुमार यादव है। मैं इधर पाँच किलोमीटर अभी पंद्रह मिनट चालीस सेकंड का इधर लगाया हूँ। मैं देवगढ़ बारिया में स्पोर्ट्स की तैयारी करता हूँ नेशनल स्तर की। मैं अभी तो बी ए में एडमिशन करवाया हूँ, अभी पढ़ाई कर रहा हूँ, स्पोर्ट्स भी कर रहा हूँ।
મારું નામ બાવળિયા ટીશા છે. હું gujarat વિદ્યાપીઠમાંથી આવું છું. મેં આ થર્ડ નંબરમાં આવી છું. અત્યારે મેં એકવીસ મિનિટમાં પૂરું કર્યું છે અને હું બીપીએસ કરું છું અત્યારે.
મારું નામ ઠાકોર જશોદાબેન છનાજી. હું વડનગરથી બિલોંગ કરું. અહીંથી પાંચ કિલોમીટરની અંદર મેં પાર્ટિસિપેટ કર્યું. વીસમાં મેં કમ્પ્લીટ કર્યું છે પાંચ કિલોમીટર. અહીં આવીને બહુ સારી સગવડ છે એવી, બહુ સારું લાગ્યું. સગવડ બધું બહુ બધું સારું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.